Jamnagar મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પશુઓના મોત મામલે વિપક્ષના કોર્પોરેટર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. મેરિયા કોલોની વિસ્તારમાં આવેલા ઢોર ડબ્બામાં રખડતા પશુઓને પકડીને રાખવામાં આવે છે. વિપક્ષના કોર્પોરેટર જૈનમબેન ખફીએ ઢોરના ડબ્બામાં મુલાકાત લેતા મૂંગા પશુઓ મરતા હોવાના આક્ષેપ કર્યો છે. તંત્ર દ્વારા યોગ્ય જાળવણી ન થતી હોવાનો અને પશુ તબીબ ન હોવાના કારણે પશુઓના મોત થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
Jamnagar મહાનગરપાલિકા સંચાલિત હાપા રોડ ઉપરના આ ઢોરના ડબ્બામાં કેટલા પશુઓને અત્યારે રાખેલા છે, એની શું વ્યવસ્થા છે, એની તો કોઈ માહિતી આપવા માટે કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા હાજર જ નથી. બે ચોકીદાર સિવાય અહીંયા કોઈ છે નહીં. બીજું, અહીંયા આખું ચેક કરતા પૂરતો શું પણ થોડોક પણ ઘાસચારો નથી, પાણીની વ્યવસ્થા નથી, પાણીની ટાંકીઓ ખાલી પડેલી છે. આ ભર ઉનાળામાં આ પશુઓને પાણી વગર તડપાવી તડપાવીને આ તંત્ર દ્વારા જાણે મારી નાખવા માટેના પ્રયત્ન થતા હોય એવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને અત્યારે અહીંયા ત્રણ ગાય માતાઓના શવ પડેલા છે, જે શવ 3 થી 4 દિવસથી મૃત્યુ પામેલા હોય એવો અંદાજો લાગે છે. અને ચાર ગાય માતાઓ અત્યારે એ રીતે તડપી રહ્યા છે કે તડપલા મારી રહ્યા છે, તો એની માટે કોઈ આરોગ્યની વ્યવસ્થા નથી. કોઈ ડોક્ટરે અહીંયા વિઝિટ લીધી છે કે શું, કેટલા દિવસ પહેલા વિઝિટ લીધી છે કે શું, કોઈ રેકર્ડ નથી. આ હાલતમાં ગાય માતાઓને જોઈને ખરેખર કોઈ પણ વ્યક્તિનું, અને ભારત દેશ જ્યારે આ સંસ્કૃતિનો દેશ હોય ત્યારે તો કોઈ પણ વ્યક્તિનું આત્મા ઝંઝોળી ઉઠે, પણ આ તંત્રને કે આ ગાય માતાના નામ ઉપર મત લેવાવાળા પદાધિકારીઓને કોઈ ફેર પડતો નથી. અને હું ખાસ કહેવા માંગીશ કે જે જીવદયાળ પ્રેમીઓ ગમે ત્યારે પૈસાના તોડતાડ કરવા માટે ગમે ત્યાં પહોંચી જાય છે, એફઆઈઆરો કરાવે છે, તો આ તમારી નજરની સામે અહીંયા હું બતાવું છું, હું ફરિયાદી બનીશ. ચાલો, કોણ આવે છે મારી સાથે ફરિયાદ નોંધાવવા માટે?